નમસ્કાર મિત્રો મિત્રો GSRTC દ્વારા એપ્રેન્ટિસ માટેની એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય કે ITI હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ GSRTC ગુજરાત એસટી વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસ માટેની પોસ્ટ છે. વધુ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો જે ડીઝલ મેકેનિકલ માટેની પોસ્ટ છે એમાં ITI પાસ, મોટર મિકેનિક માટે ITI પાસ, વેલ્ડર અને ઇલેક્ટ્રિશિયન માટે ITI પાસ, ઇલેક્ટ્રિશિયન માટે ITI પાસ, ફિટર બસ માટે જેમાં ITI પાસ દસ પાસ જરૂરી છે અને ફિટર ટ્રક માટે જેમાં ITI પાસ બાર પાસ જરૂરી છે. તો આ રીતે દસ પાસ હોય, બાર પાસ હોય કે ITI હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. શૈક્ષણિક લાયકાતમાં વધુ જોઈએ તો ઉમેદવારોએ એનસીવીટી, જીસીવીટી માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી સંબંધિત ટ્રેડમાં ITI પાસ કરેલ હોવું જોઈએ. ફિટર બસ ટ્રેડ માટે ઓછામાં ઓછું દસમું પાસ સાથે ITI અને ફિટર ટ્રક માટે જે છે એમાં ઓછામાં ઓછું બાર પાસ સાથે ITI પાસ હોવું જોઈએ અને ઉંમર મર્યાદા જીએસઆરટીસીના નિયમો મુજબ લાગુ પડશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ મેરિટ આધારિત રહેશે, એટલે મેરિટ બનાવવામાં આવશે અને મેરિટ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. કોઈપણ પ્રકારની પરીક્ષા કે એવું યોજવામાં આવશે નહીં. અગત્યની તારીખોમાં જોઈએ તો સત્તર માર્ચ બે હજાર પચીસથી ઓનલાઈન અરજી શરૂ થશે, જે પાંચ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં, એટલે પાંચ ચાર બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તમે જે ફોર્મ ભરેલું હોય એની હાર્ડ કોપી એટલે પ્રિન્ટ પણ તમારે જમા કરાવવાની છે, જે સત્તર માર્ચ બે હજાર પચીસથી પાંચ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં જમા કરાવી શકો છો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે? તો apprenticeship India dot G O V dot in આ જે વેબસાઇટ છે એપ્રેન્ટિસ માટેની, એ વેબસાઇટ પર તમારે જવાનું છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર તમારે જવાનું છે, ત્યાં તમારું રજિસ્ટ્રેશન કરી અને સંપૂર્ણ માહિતી ફોર્મમાં ભરવાની છે. કઈ પોસ્ટ માટે અરજી કરો છો એ સિલેક્ટ કરી તમામ વિગતો ભરી અને સબમિટ કરવાનું છે. જ્યારે ઓનલાઈન સબમિટ કર્યા પછી તમારું જે અરજી છે એ પ્રિન્ટઆઉટ મેળવી અને અહીંયા જે એડ્રેસ આપવામાં આવેલું છે, સત્તર માર્ચથી પાંચ એપ્રિલ સુધીમાં GSRTC રાજકોટ વિભાગીય કાર્યાલય જે છે, રાજકોટ જે બસ સ્ટેન્ડ જીએસઆરટીસીનો વિભાગ છે, ત્યાં તમારે જમા કરાવવાની રહેશે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો અને અરજી સબમિટ કરી શકો છો. તો મિત્રો, આ હતી GSRTC દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.